સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. જે પાપ અને પુણ્ય આ બંને કર્મ બંધનમાંથી જ્યારે આપણે મુક્તિ મેળવવી તે જ આપણે સોહમ મંત્ર એટલે કે શબ્દની પાર જઈ શકીએ છીએ. તો શબ્દની પાર જવા માટે આપણે અજંપા સોહમને જે સિદ્ધ કરવા પડે છે કે અજંપા સોહમ એક જ મંત્ર એવો છે કે જેનાથી આપણે સંસારમાંથી મુક્ત થઈ શકીએ અને પાપ અને પુણ્ય આ બંને જે કર્મો છે એ બંનેમાંથી આપણને મુક્ત દેવરાવે તો કેવલ સોહમ અજંપા સિદ્ધ કરવા પડે છે. કર્મમાંથી જ્યારે મુક્ત થાય ત્યારે જ આપણે સંસારના બંધનમાંથી મુક્ત થાય અને સંસારના બંધનમાંથી મુક્ત થયા પછી જ આપણે અજંપા સિદ્ધ થઈ ગયા પછી જ આપણે શબ્દની પાર જઈ શકીએ છીએ અને શબ્દની પાર જાય પછી જ આપણે મોક્ષનો માર્ગ આપણે સરળતાથી પ્રાપ્ત કરી શકીએ છીએ. અજંપા જાપ સોહમ આપણા સર્વ પાપ અને પુણ્યનો નાશ કરે છે અને આ બોધ દ્વારા જ પરમ તત્વની સાથે પણ આપણે જોડાણ કરી દે છે. અને આ જે સમજ અને જે સમજવામાં આપણે સંચિત કર્મો અને પૂર્વના જે સંસ્કારો પણ આપણા નાશ પામે છે. અને એવું પણ નથી કે દુષ્ટ કરેલા કર્મ જ આપણને બંધનરૂપ થાય છે, સત્કર્મ કરેલા કર્મ પણ આપણને બંધનરૂપ થાય છે. અને પાપ અને પુણ્ય આ બંને એક લોખંડની જંજીર છે. તો સાધકને મુક્તિ અને મોક્ષ આ બંને જ્યારે પ્રાપ્ત કરવી હોય તો પાપ અને પુણ્ય બંનેનો નાશ થવો જોઈએ. પાપ અને પુણ્ય બંને કર્મના જે મૂળ બીજ છે એ બીજને નાશ કરવાની જે ક્રિયા છે એ જ અજંપા સોહમ છે. અને જન્મ મરણના ચક્કરમાંથી પણ આપણને મુક્તિ દેવરાવે. એક જાતિ અને બીજી જાતિ વચ્ચેની જે ભિન્નતા, જે ભાવના છે, ત્યાં સુધી સાધકને સાચા સુખનો પણ અનુભવ થતો નથી.
અને સર્વ ભય અને સુખ દુઃખ અને સર્વ પાપોનું મૂળ ભેદવૃત્તિ છે. અને ભેદવૃત્તિ એટલે જે જાતભાત દેખાય છે, ઉચ્ચ નીચ દેખાય છે, જાતિને વર્ણ દેખાય છે, સજાતિને વિજાતિ જે દેખાય છે, આ જે ભેદવૃત્તિ છે એ જ મૂળ આપણા બંધનનું પણ કારણ છે અને પાપકર્મ સર્જવાનું પણ આ જ મુખ્ય કારણ છે. અને આવા વિકારો જ્યાં સુધી આપણા અંતકરણમાં છે ત્યાં સુધી આપણામાં સંકલ્પને વિકલ્પ અને વિચારોનો માળો નાશ પામતો નથી. પરંતુ સોહમ મંત્રના જે જાપની સમાનતાનો જે ભાવ આપણને સહજ રીતે જાગૃત થવો જોવે. અને મન અને પ્રાણની વચ્ચે એક ગાંઠ સંબંધ પણ છે. જે આપણા સંકલ્પ વિકલ્પ જે છે, આપણા વિચારોનો જે માળા છે, આ જ્યાં સુધી આપણો પ્રાણ સમાન રૂપ ન ચાલે ત્યાં સુધી એ આપણા સંકલ્પને વિકલ્પ બંધ ન થઈ શકે. અને જ્યારે પ્રાણ આપણો સમાન હોય, એક સરખો ચાલવા લાગે, ત્યારે આપણું મન છે એ મૌન થાય છે, એટલે લય પામવાની ગતિ કરે છે અને દ્વૈત ભાવ પણ આપણો સમાઈ જાય છે. જેમ જેમ શ્વાસને પ્રશ્વાસ આપણો જે સમાન થવા લાગે છે તેમ તેમ આપણું મન આપોઆપ શાંત થઈ જાય છે. અને ધ્યાન શિબિર અને પ્રાણાયામથી પણ આપણા સાધકને આધ્યાત્મિકમાં ઉતરી શકાતું નથી, સોહમ પણ જાગતો નથી. આપણે અંતર્મુખ જવાનું છે. અને જેમ જેમ આપણા અંતરના ઊંડાણમાં આપણો શ્વાસ જ્યારે ઉતરતો જાય તેમ તેમ શ્વાસ ધીરો પડતો જશે અને ઉશ્વાસ પણ ટૂંકો થતો જશે. શ્વાસ અને ઉશ્વાસ જ્યારે સમાન બને છે ત્યારે જ મન અને મનની જે દ્વારા ચાલતી ઇન્દ્રિયો બધી જ અંતર્મુખ અને આત્માની તરફ વળે છે. અને મન જ્યારે શ્વાસમાં લય પામે છે ત્યારે જ આપણો સોહમ અજંપા શરૂ થાય છે. અને સોહમ જ્યારે આપણે અજંપા સાંભળીએ છીએ, જે આપણા ઘટમાં સોહમ જાગે છે, ત્યારે જ આપણા પૂર્વના કરેલા જે કર્મો છે, પુણ્ય કર્મો છે, આ બધા જ કર્મો જે છે એનો નાશ કરવાની ક્રિયા સોહમ છે. અને જ્યારે શુદ્ધ અંતઃકરણ થાય ત્યારે અજંપામાંથી આગળના જે શબ્દની પાર જવાની જે સાધના છે ત્યારે એ સોહમ છે એ પણ મરી જાય કહેવાય જાપ મરે અજંપા મરે, મરે અનહદ નાદ. પણ એ ક્યારે મરે? જ્યાં સુધી આપણું અંતકરણ શુદ્ધ ન થાય ત્યાં સુધી આ શબ્દની પાર આપણે જઈ શકતા નથી. તો સોહમ મંત્ર જ એક એવો છે કે સોહમ અજંપા જ એવું છે કે જે આપણે કર્મ બંધનમાંથી મુક્ત કરાવે છે. પણ એનો મતલબ એવો નથી કે આપણે રાતને દિવસ મનમાં સ્મરણ કર્યા કરીએ સોહમ સોહમ સોહમ, એનાથી કર્મબંધનમાંથી મુક્ત નહીં થવાય. સોહમ આપણી અંદર જગાડવાનો છે. આપણી અંદર સોહમ સાક્ષાત્કાર થાય અને એ સાક્ષાત્કારની જે સાધના આપણે રોજ નિત્ય અભ્યાસ અનુભવ કરવો પડશે. આજ આપણા મૂળ કર્મ બંધનમાંથી મુક્ત થવાનો અભ્યાસ સોહમ મંત્ર છે અને આ સોહમ મંત્ર દ્વારા જ આપણે કર્મના બંધનમાંથી મુક્ત થવાનું છે. મંત્ર એક એવી મહાશક્તિ છે જેનાથી આપણે મોક્ષ પણ પ્રાપ્ત કરી શકીએ છીએ. આપણા સંતો અને શાસ્ત્રો પણ કહે છે કે મંત્ર જ એક પરમેશ્વર છે, મંત્ર જ ઈશ્વરનું સ્વરૂપ છે અને ઈશ્વરના નામ અને તેમનું સ્વરૂપ વચ્ચે કોઈ ભેદ નથી હોતો. ઈશ્વરરૂપી પરમાત્મા જે છે એ ઈશ્વરના રૂપમાં પ્રથમ પ્રગટ એને નાદ સ્વરૂપે જ થયેલું છે. એને આપણા શરીરની અંદર રૂવાડે રૂવાડે જે ધડકન છે, જેને આપણે ચેતના કહેવામાં આવે છે, તો એ ધડકનના રૂપમાં અને ચેતનાના રૂપમાં પણ આપણો આ આદિનાદ જ છે, આ જ પરમેશ્વર છે અને આ જ હાસો મંત્ર છે અને આ જ હાસું વસન છે જે ગુંજી રહ્યું છે. આ જ મૂળ વસન છે અને આનાથી જ 14 લોકનું સર્જન થયું અને આનાથી જ 14 લોક આના આધારે છે. આ જ આપણો મૂળ મહામંત્ર કહેવાય અને આ જ મંત્ર સમગ્ર આખા જગતનું સર્જન અને મનુષ્યનો આધાર પણ આ જ મંત્ર છે. પણ જે મહામંત્ર છે એ અતિ સૂક્ષ્મ છે. આ જે મંત્ર આપણી અંદર જે ચેતના રૂપમાં છે એ આપણા મનના મૂળ સુધી પણ ધબકતું હોય છે. આપણે આ મંત્રનો પણ અનુભવ કરી શકીએ છીએ અને આને જ સાસો મંત્ર પણ કહેવાય અને આને જ વસન પણ કહેવાય. અને આ મંત્રને કોઈ રૂપ નથી, રૂપથી રહિત છે અને માયાથી પર છે, એવો શુદ્ધ ચેતન છે અને તેમનું સ્વરૂપ જ્ઞાન છે અને તેનું જ બીજું સ્વરૂપ ચેતના પણ છે. આ જ મંત્રનું સાચું સ્વરૂપ છે અને આ જ મંત્રરૂપી જે ચેતના છે એ ચેતના દ્વારા જ પરમ તત્વને વિશેષ ચિંતન કરી શકીએ છીએ.
અને ત્યારે જ આપણે એને અનુભવી શકીએ છીએ. આ જ મહાગુરુ મંત્રનું મહત્ત્વ છે. આને જ સાચો મંત્ર કહેવાય. આ મંત્ર એ જ વસન છે અને આ જ વસનમાં ચાલવાનું છે અને આ જ વસનથી આપણને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ જ વસન છે, આ જ વસનથી આપણે ભજન કરવાનું છે. આ જ ગુરુનું શરણ લીધું ગણાય. ને આવી રીતે મંત્રની ઓળખ કરવી આને જ એક અભ્યાસ કહેવાય. અને આ અભ્યાસ કર્યા વગર આ મંત્ર સુધી, એના મૂળ સ્ત્રોત સુધી આપણે પહોંચી ન શકીએ. એટલે જ ગંગામાં પણ કહે છે કે કાયમ અભ્યાસ કરવો, કાયમ ધ્યાન ધારણા કરવા અને આ જ વસનમાં વિશ્વાસ રાખવો. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.